હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજે 15 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ 15 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં કયા રાજ્યમાં હોલ્લા મહોલ્લા તહેવાર મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, હોલ્લા મહોલ્લા તહેવાર કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો છે? ગુજરાત, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા. તો જવાબ થશે મિત્રો, પંજાબ રાજ્યમાં તાજેતરમાં હોલ્લા મોહલ્લા તહેવાર મનાવવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ગુરુ ગોવિંદસિંહના સન્માનમાં 13થી 15 માર્ચ દરમિયાન યુદ્ધ કૌશલ્ય અને વીરતાનું પ્રદર્શન કરવા માટે હોલ્લા મોહલ્લા તહેવાર પ્રતિવર્ષ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, Global governance think tank Gold Mercury International દ્વારા ગોલ્ડન મર્કરી એવોર્ડ 2025થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, Global governance think tank Golden Mercury International દ્વારા ગોલ્ડન મર્કરી એવોર્ડ 2025થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? Narendra Modi, Maria Victoria, Dalai Lama, Donald Trump. તો જવાબ થશે મિત્રો, દલાઈ લામાને ગોલ્ડન મર્કરી એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. શા માટે સન્માનિત કરવામાં આવ્યા છે દલાઈ લામાને? તો મિત્રો, શાંતિ, અહિંસા અને પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન માટે દલાઈ લામાને ગોલ્ડન મર્કરી એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભાએ સર્વેબલ એન્જિન લોન્ચ કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની વિધાનસભાએ સર્વેબલ એન્જિન લોન્ચ કર્યું છે?
તો જવાબ થશે મિત્રો, પંજાબ રાજ્યની વિધાનસભાએ ભારતમાં સૌપ્રથમ વખત સર્વેબલ એન્જિન લોન્ચ કર્યું છે કાર્યવાહીઓને સરળ બનાવવા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા દેશમાં અટલ બિહારી વાજપેયી લોકસેવા અને નવાચાર સંસ્થાનનું ઉદ્ઘાટન કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં અટલ બિહારી વાજપેયી લોકસેવા અને નવાચાર સંસ્થાનનું ઉદ્ઘાટન કર્યું છે. કયા દેશમાં કર્યું છે? Mauritius, Australia, Uganda, Brunei. તો જવાબ થશે મિત્રો, મોરેશિયસ દેશમાં ઉદ્ઘાટન કર્યું છે. અટલ બિહારી વાજપેયી લોકસેવા અને નવાચાર સંસ્થાનનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ અંતરિક્ષ એજન્સીએ સ્પેડેક્સ મિશન અંતર્ગત બે ઉપગ્રહો અનડોકિંગ કર્યા છે? ISRO, NASA, JAXA, કાસા. તો જવાબ થશે મિત્રો, ભારતની સ્પેસ એજન્સી ઈસરોએ સ્પેડેક્સ મિશન અંતર્ગત બે ઉપગ્રહો અનડોકિંગ કર્યા છે. ઈસરો વિશે મિત્રો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ. સ્થાપના ક્યારે થઈ હતી? 15 ઓગસ્ટ 1969માં થઈ હતી. સંસ્થાપક કોણ છે? તો ડોક્ટર વિક્રમ સારાભાઈ છે. મુખ્યાલય બેંગલુરુ ખાતે આવેલ છે. વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો વી નારાયણન એ ઈસરોના વર્તમાન અધ્યક્ષ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બંચાનિધિ પાનીને ગુજરાતના કયા જિલ્લાના મ્યુનિસિપલ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જામનગર, ભાવનગર, અમદાવાદ, સુરત. તો જવાબ થશે મિત્રો, અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર તરીકે બંચાનિધિ પાનીને નિયુક્ત કરવામાં આવ્યા છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગૃહમંત્રી અમિત શાહના મતાનુસાર તાજેતરમાં વિશ્વનો બીજા નંબરનો સૌથી લાંબા સડક માર્ગ ધરાવતો દેશ કયો બન્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વિશ્વનો બીજા નંબરનો સૌથી લાંબા સડક માર્ગ ધરાવતો દેશ કયો બન્યો છે તાજેતરમાં? તો જવાબ થશે આપણો દેશ ભારત એ વિશ્વમાં બીજા નંબરનો સૌથી લાંબો સડક માર્ગ ધરાવતો દેશ બન્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ગુજરાતમાં ગાંધીનગર ખાતે સડક, રેલવે અને સ્વાસ્થ્ય સેવા માટે ગૃહમંત્રી અમિત શાહે 147 કરોડની પરિયોજનાનો શિલાન્યાસ કર્યો છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025ના એવોર્ડ પ્રાપ્ત કરનાર શ્રેણીમાં સર્વોચ્ચ સ્થાન પર કોણ રહ્યું છે? ભારતીય સેના, ગુજરાત સેના, આંધ્રપ્રદેશ સેના, ઉપરોક્ત તમામ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025ના એવોર્ડ શ્રેણીમાં સર્વોચ્ચ સ્થાન પર કોણ રહ્યું છે? તો જવાબ થશે મિત્રો, ભારતીય સેનાએ સર્વોચ્ચ સ્થાન પર રહી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી યુવા લેખક પરામર્શ યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પ્રધાનમંત્રી યુવા લેખક પરામર્શ યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? રેલ મંત્રાલય, ગૃહ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય, સંસ્કૃતિ મંત્રાલય. તો જવાબ થશે મિત્રો, શિક્ષણ મંત્રાલય દ્વારા પ્રધાનમંત્રી યુવા લેખક પરામર્શ યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 13 માર્ચ 2025ના રોજ કયા રાજ્યમાં અટ્ટુકલ પોંગલ તહેવાર મનાવવામાં આવ્યો છે? જવાબ થશે મિત્રો, કેરળ રાજ્યમાં 13 માર્ચના રોજ અટ્ટુકલ પોંગલ તહેવાર મનાવવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, કેરળની રાજધાની તિરુવનંતપુરમ છે. તિરુવનંતપુરમ ખાતે ભગવતી મંદિર પર પ્રતિવર્ષે આ તહેવાર મનાવવામાં આવે છે અને મિત્રો, આ તહેવારમાં મહિલાઓ માટીના વાસણોમાં બનાવેલ ભોજન અટ્ટુકલ અમ્માને અર્પિત કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એશિયા પ્રશાંત ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ હવાઈ મથક તરીકે એરપોર્ટ સર્વિસ ક્વોલિટી ASQ પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ, ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, ઉપરોક્ત તમામ. એશિયા પ્રશાંત ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ હવાઈ મથક તરીકે એરપોર્ટ સર્વિસ ક્વોલિટી ASQ પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે મિત્રો, ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે પ્રાપ્ત કર્યો છે એરપોર્ટ સર્વિસ ક્વોલિટી પુરસ્કાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 12 માર્ચના રોજ ભારતે હવાથી હવામાં પ્રહાર કરનાર સ્વદેશી નિર્મિત કઈ મિસાઇલનું સ્વદેશી જહાજ તેજસ લડાકુ વિમાન દ્વારા સફળ પરીક્ષણ કર્યું છે? વરુણ, અગ્નિ, અસ્ત્ર, અભેદ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે હવાથી હવામાં પ્રહાર કરનાર સ્વદેશી રીતે નિર્મિત અને સ્વદેશી તેજસ લડાકુ વિમાન દ્વારા કયું મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે? તો જવાબ થશે મિત્રો, અસ્ત્ર મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બ્લુસ વિદ્રોહીઓએ કયા દેશમાં જાફર એક્સપ્રેસ નામની યાત્રી ટ્રેનનું અપહરણ કર્યું છે? પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ભારત, નેપાળ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બ્લુસ વિદ્રોહીઓ દ્વારા કયા દેશમાં જાફર એક્સપ્રેસ નામની યાત્રી ટ્રેનનું અપહરણ કરવામાં આવ્યું છે? તો જવાબ થશે મિત્રો, પાકિસ્તાન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં યોગ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? ગાંધીનગર, નવી દિલ્હી, ભોપાલ, લખનઉ. યોગ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ થશે નવી દિલ્હી ખાતે તાજેતરમાં યોગ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું છે? 13 માર્ચ 2025ના રોજ કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો આયુષ મંત્રાલયના મંત્રી પ્રતાપરાવ જાધવ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, વિશ્વ યોગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પ્રતિવર્ષ 21 જૂનના રોજ પ્રતિ વર્ષે વિશ્વ યોગ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, લેહના એનડીએ સ્ટેડિયમમાં ખેલો ઇન્ડિયા શીતકાલીન ખેલ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કોણે કર્યું છે? મનસુખ માંડવિયા, અમિત શાહ, જય શાહ, રાજનાથસિંહ. ખેલો ઇન્ડિયા શીતકાલીન ખેલ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કયા સ્થળે? લેહના એનડીએ સ્ટેડિયમમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો રમતગમત મંત્રી મનસુખ માંડવિયા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફેબ્રુઆરી 2025 માટે કયા ભારતીય ખેલાડીને ICC Player of the Month તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે? વિરાટ કોહલી, શુભમન ગિલ, રોહિત શર્મા, રવિન્દ્ર જાડેજા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ફેબ્રુઆરી 2025 માટે પ્લેયર ઓફ the month તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ થશે શુભમન ગિલને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, QS World Subject Voice Ranking 2025માં ભારતની કેટલી યુનિવર્સિટીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે?
મહત્વપૂર્ણ પ્રશ્ન, QS World Subject Voice Ranking 2025માં ભારતની કેટલી યુનિવર્સિટીઓનો સમાવેશ થયો છે? 55, 61, 73, 79. જવાબ થશે મિત્રો, ભારતની 79 યુનિવર્સિટીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે QS World Subject Voice Ranking 2025માં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાઇકોન દ્વારા ટાઈ મુંબઈ હોલ ઓફ ફેમ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? ભૂપેન્દ્ર પટેલ, દેવેન્દ્ર ફડણવીસ, મોહન યાદવ, યોગી આદિત્યનાથ. ટાઈ મુંબઈ હોલ ઓફ ફેમ પુરસ્કારથી તાજેતરમાં કોને સન્માનિત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. જવાબ થશે મિત્રો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ટાઈ મુંબઈ હોલ ઓફ ફેમ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આ હતા મિત્રો, 15 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ડેઇલી કરંટ અફેર્સમાં 15 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો જોઈએ મિત્રો, 15 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો.